એક તરફ ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે, જેણે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં વધારો કર્યો છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ઊંઘ હરામ કરી છે અને તે વચ્ચે બીજી તરફ હવે જે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય છે જીગ્નેશ મેવાણી, તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક હવે સમાજમાં જેવી રીતે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવાના શપથ લેવડાવ્યા છે, તેના કારણે ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. હાલ તો ક્ષત્રિય સમાજમાં ખૂબ નારાજગી જોવા મળી રહી છે અને આ વચ્ચે દલિત સમાજને જેવી રીતે શપથ લેવડાવવામાં આવ્યા છે તેને લઈને હવે જે રીતે આખો માહોલ બની રહ્યો છે તેના કારણે હવે આ વખતે 26 લોકસભાની બેઠકો અને 5 લાખની લીડ સાથે જીતવી ક્યાંક ને ક્યાંક કપરી માનવામાં આવી રહી છે. શું કહી રહ્યા છે જીગ્નેશ મેવાણી તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં જબરજસ્ત લોકસભા ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે. તમામ નેતાઓ તમામ ઉમેદવારોના પ્રચાર પ્રસારમાં જોવા પણ મળી રહ્યા છે. આ દરમિયાન કેટલાક નેતાઓ દ્વારા વિવાદિત નિવેદનો પણ આપવામાં આવી રહ્યા છે. હાલ ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ જે થોડાક સમય અગાઉ ક્ષત્રિય સમાજ લઈને વિવાદિત નિવેદન આપ્યું છે, તેના કારણે હાલ વિવાદનો મતપૂડો છે તે ગુજરાતમાં છંછેડાયો છે. ક્ષત્રિય સમાજે હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પણ બાયો ચડાવી લીધી છે. આને લઈને હવે ઠેર ઠેર આપણે ગુજરાતભરમાં એક માહોલ જોઈ રહ્યા છે કે ક્ષત્રિય સમાજના લોકોની જે મિટિંગો થઈ રહી છે, જે બેઠકો મળી રહી છે, આ બેઠક પછી છે સભામાં એક શપથ પણ લેવામાં આવી રહ્યા છે કે તેઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે. આને જ લઈને હવે જે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય છે જીગ્નેશ મેવાણી, તેઓ ગેનીબેન ઠાકોરના સમર્થનમાં આજે banaskantha ના tharad માં પહોંચ્યા હતા. tharad એ બેઠક છે જે વિધાનસભાના અધ્યક્ષ shankar chaudhary પણ આ બેઠકના ધારાસભ્ય છે ને તેઓ અવારનવાર પોતાના નિવેદનના કારણે પણ ચર્ચામાં રહેતા હોય છે. પરંતુ આ tharad બેઠક પરથી જીગ્નેશ મેવાણીએ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ દલિત સમાજના જે લોકો હતા તેમને શપથ લેવડાવ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. પહેલાં તો જે જીગ્નેશ મેવાણી છે તેમનો વિડીયો સામે આવ્યો છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
tharad ની ધરતી પરથી અમે તમામ લોકો, દલિત સમાજના લોકો, બાબા સાહેબ આંબેડકરના નામે, દેશના બંધારણના નામે એ પ્રતિજ્ઞા લઈએ છીએ, જીવનમાં કદી આરએસએસની શાખામાં પગ મૂકીશું નહીં. જીવનમાં કદી ભાજપને વોટ આપીશું નહીં. એ અમારી પ્રતિજ્ઞા છે. જય
આ હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય, જે પોતાના આક્રમક અંદાજ માટે હંમેશા જાણીતા હોય છે અને તેમના દ્વારા જેવી રીતે દલિત સમાજને કહેવામાં આવ્યું છે કે તેઓ આરએસએસની સંસ્થામાં ક્યારેક પગ નહીં મૂકે તેમજ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે, તે માટે તેમણે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના પણ સોગંદ લેવડાવ્યા છે, જેના કારણે તમામ લોકોએ હવે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મોરચો માંડ્યો છે. એક તરફ ક્ષત્રિય સમાજ છે, બીજી તરફ દલિત સમાજ પણ હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મેદાને પડ્યો છે. તેના કારણે હવે આ વખતે ગુજરાતમાં કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે. હવે જોવું એ રહ્યું કે ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે સીઆર પાટીલ, તેમના જે 5 લાખના લીડનું સ્વપ્ન છે તે રોડાય છે કે સાકાર થાય છે તે તો આગામી 4 જૂનના રોજ જ ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.